વડોદરાના વારસિયા વિસ્તારમાં મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતું જુગારધામ પોલીસે રંગેહાથ ઝડપ્યું. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે સિંધુ પાર્ક નામની સોસાયટીમાં આજે રેડ પાડવામાં આવી અને ત્યાંથી નિક્કી નામની મહિલા પોતાના જ ઘરમાં જુગારધામ ચલાવતી હોવાની વાત સામે આવી. પોલીસ રેડ દરમિયાન મોબાઈલ ફોન, તાસ પત્તા અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા એક લાખથી વધુ મુદ્દામાલ જપ્ત કર્યો છે. ચોંકાવનાર વાત એ છે કે આ તમામ મહિલાઓ સમૃદ્ધ પરિવારમાં આવતી હતી, તેમ છતાં જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસના કહેવા મુજબ, આ ઘરમાં લાંબા સમયથી જુગાર રમાતો હતો અને આસપાસના લોકોની બાતમીના આધારે આ કાર્યવાહી સફળ બની છે. મહિલાઓ સામે જુગાર અધિનિયમ હેઠળ આગળની ફરજિયાત કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. હાલ પોલીસ વધુ પૂછપરછ તેમજ આખા રેકેટ સાથે સંકળાયેલા બીજા કોઈ લોકો છે કે નહીં તે દિશામાં પણ તપાસ આગળ વધારી રહી છે. તમે જોઈ રહ્યા છો D M nineteen news, digital Gujarat, digital news.